સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને ઇકબાલગઢ સરપંચ રાજેશકુમાર અગ્રવાલની સરાહનીય કામગીરી. ધારાસભ્યના હસ્તે આજે નવીન માર્ગનું લોકાર્પણ કરતા ઇકબાલગઢ વાસીઓમાં ખુશીની લહેર. અમીરગઢના ઇકબાલગઢમાં મુખ્ય રસ્તો, જે ઇકબાલગઢ રેલવે ફાટકથી ડેરીગામ જવાનો વર્ષો જૂનો રસ્તો છે, જે લગભગ 35 વર્ષથી આરસીસી પાકો બનાવવા ઇકબાલગઢ પ્રજા દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરેલી હતી, પરંતુ આજ સુધી કોઈપણ પ્રકારની આ રસ્તાનું નિવારીકરણ નહોતું આવ્યું. જેને લઈને ઇકબાલગઢ સરપંચ દ્વારા રસ્તા માટે સ્થાનિક ધારાસભ્ય પાસે ગ્રાન્ટની રજૂઆત કરતા ધારાસભ્ય કાંતિ ખરાડીએ 500 લાખની ગ્રાન્ટ આપતા ઇકબાલગઢ વાસીઓમાં ખુશી જોવા મળી હતી. ઇકબાલગઢ સરપંચ રાજેશકુમાર દ્વારા સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી પાસે પોતાના ગામમાં વર્ષોથી આ પાકા રસ્તામાં આરસીસી રોડ બને તે રજૂઆત કરતા ધારાસભ્યએ પોતાની ગ્રાન્ટમાંથી 50 લાખ આ આરસીસી રોડ માટે ફાળવી આપ્યા બાદ ઇકબાલગઢ સરપંચ દ્વારા રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આજે સ્થાનિક ધારાસભ્ય સાથે સરપંચ અને ઇકબાલગઢ લોકો દ્વારા રોડનું લોકાર્પણ કરતા લોકોમાં ખુશી જોવા મળી હતી. નવા બનેલા માર્ગનું ધારાસભ્યના હસ્તે રોડ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સરપંચ દ્વારા ગામના બીજા અનેક માર્ગો પણ નવીન બનાવ્યા છે અને હજુ પણ બીજા માર્ગોનું કામ ચાલી રહ્યું છે. અહેવાલ મુરારસિંહ ચૌહાણ, અમીરગઢ.